તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાત તરફ એક વાવાઝોડું આવી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ ભાઈ શક્તિ વાવાઝોડું છે. જી બિલકુલ, આ શક્તિ વાવાઝોડું કે જે ગુજરાત તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. હવે વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં આજે ફરી એક નવી સિસ્ટમ સક્રિય થઈ અને એનો ટ્રેક ગુજરાત તરફ તો નથી, પરંતુ એક વાત અહીંયા ચોક્કસપણે કહી શકાય કે એ જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની ભાઈ, એનો ટ્રેક આંધ્રપ્રદેશના ભાગોથી લઈ ઓડિશા, છત્તીસગઢ અને એ વિસ્તારો ઉપરથી ઉત્તર ભારત તરફ આ ટ્રેક આગળ વધે તેવી શક્યતાઓ અત્યાર સુધી વ્યક્ત કરવામાં આવી છે ભાઈ. એટલું જ નહીં, પરંતુ જે આ બંગાળની ખાડીમાં સિસ્ટમ બની, આ સિસ્ટમ ખૂબ જ મજબૂત છે ભાઈ, અને એને લઈને આવનારી તારીખ 7, 8 અને 9 તારીખના દિવસે માવઠાઓ થશે. પછી મિત્રો લાંબા સમય સુધી ગુજરાતમાં કોઈપણ જાતનું માવઠું નહીં થાય એવી શક્યતાઓ હવામાન શાસ્ત્રી ભાઈ પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે ભાઈ. એટલું જ નહીં, પરંતુ ગુજરાતમાં એક વાવાઝોડાનું સંકટ અત્યારે દેખવામાં આવી રહ્યું છે અને એ વાવાઝોડાનું નામ સખતી વાવાઝોડું છે ભાઈ. આ સખતી વાવાઝોડું કે જે ગુજરાતમાં તો નહીં આવે ભાઈ, પરંતુ ગુજરાતને ચોક્કસપણે અસર કરશે એવા આપણને અહેવાલો મળી રહ્યા છે. મિત્રો, અત્યારથી જ દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. એટલું જ નહીં, પરંતુ દરિયામાં હલચલ જોવા મળી અને અત્યારથી જ વાદળાઓ દરિયામાં આવી ગયા એવું મિત્રો આપણને જાણવા પણ મળી રહ્યું છે. વાદળો દરિયામાંથી પાણી ખેંચતા હોય એવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. મિત્રો, આ શક્તિ વાવાઝોડું છે એનો ટ્રેક કયો રહેશે એના વિશે વાત કરીએ તો જે શક્તિ વાવાઝોડું છે એનો ટ્રેક ગુજરાતમાં વાત કરવામાં આવે તો ખાસ કરીને કચ્છ, ઉત્તર ભારતના રાજ્યો અને એ ઉપરાંત એને લઈને રાજસ્થાનના ભાગોમાં પણ આ વાવાઝોડું જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, રાજસ્થાનના ભાગમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને જેના કારણે નદીઓમાં પૂર આવશે ભાઈ. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આગળના સમાચાર જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.